Mister Hindustan vala.
Subscribe.
એ બીક તો એવી લાગે હન, અને ભૂત તો સપનામાં આવી આવીને એવું કોઈ કોઈ કલે મને સાધવા આવજો, મને ભૂખ લાગી હે, કોક આલો. શું કરવાનું આમ? આપણે ખાવાનું, ભૂતોને ખવડાવવાનું? આપણે ખાવું પડે ને ઈવાને ખવડાવવું પડે. ઈવાને ટાઈમ આવે એટલે. ઠંડી તો વાય, આમાં ફેરથી ત્યાં દઉં કેવું ઠંડી વાય. આ કારુભાઈ નીકળ જાઉં તે ઈવાને બધું કમ્પ્લીટ કરી દીધું હશે. અમે એકન જઈને અમે બે જઈએ ભૂત સાધવા.
એ હું અશ્વિન ભુવાજી કહેવા જતો પણ એને ખાવા બેઠા હતા. હું બધું તૈયાર કરીને બેસી રહ્યો, નકર સાધે નહીં તો પેલી ભૂતે બીવરાશી રાતે આવીને. એટલે હું બધું કમ્પ્લીટ તૈયાર કરી દઉં અને સાધવા જઈએ. પેલા અશ્વિન ભુવાજી આવશે, પેલા સાધુભાઈને કીધું આવશે એ રહ્યા. હું જવું હવે તા. એટલે આ સાધવા જવાનું હતું, પેલા ડાયરેક્ટ મનુભાઈ ઘેર જતો. મનુભાઈએ ફોન કર્યો તો મારે બહાર જવાનું, ત્યાં દેવળો ચોખ્ખાજીનો મંગાવ્યો પાટણથી, એ પાહો ચોખ્ખાજીનો હી ભૂતોને ખવડાવીને આપતો યા. ઓહો, પછી બાર મહિના કદી સપનો મહિના આવે. બધું તૈયાર કરી દઉં, બધું તૈયાર કરી દઉં જઈ.
અલે પેલા કાળબા કહેવાય તને ભૂત સાધવા જવાનું. આ પાકી હું ચોખ્ખાજીનો દીવડો લાવ્યો. આ તો કાળી ચૌદશ, લે મને ભૂત સાધવા જવા દે.
અલે હું બધું તૈયાર કરીને બેઠો, પેલો કોઈ આવ્યું નહીં હજુ. હું અલે આ શેઠભાઈ તા.
હવે કારુભાઈ, આ ચમ એકલો દેવરાજ લાયો?
હા, હું બધું ચોખાજીનો દેવળો લાવ્યો તો બીજું છે અંદર યાર.
એવું
હમ આપણે પાણી લોટો બતાવજો.
એક બે ખાઈ લેવો આપણે.
ના, પાણી લોટો બતાવજો. હડો.
હું બતાવું.
હમ પાણી એ તો પેલા ભુવોજી આવી આગળ, અશ્વિન ભુવોજી.
ચપ્પુ લઈ દઉં, ચપ્પુ. હવે આવી હું પાણી બતાવું.
હં હા, બતાવો. દેવળો ખાવા લેટવો આવી ગયો. લે આ પોર તો નતું પૂજ્યું તે આખું વર પી લેવું જીતું.
હેડો કારુભાઈ,
આ પેલા
એના વસ્તામથી મળી જાય તારી.
લેટો આપણે હેઠાથી રે આવશી તાર.
હવે હેડો હેડો.
એ ચપ્પુ વપ્પુ લાયા છી અગરબત્તી હોય.
હવે એ તો લેતા છીએ ને.
ના લાવી દે એ ભૂ એવું કેવું.
હવે આપણે
હેડો તા.
આપણે ખાલી સાક્ષીદાર.
આ આપણો પાહુ પોર ભૂત નતો સાધો તે આપણું કેવું થઈ ગયું ખબર હે?
તાણ હું
ચેવું આમ બધું શુભ સાંજુ નતું લાગતું.
તાણ આમ આમ મંદિર નથી આવી ગયું આમ ભાઈ.
એટલે હું તો હેડો જલ્દી. અમારે ચો ચડતી હતી તા.
તાન ઠંડી વાને કોઈ
હેડો તા. ઠંડી આવે યાર, ભૂત ઠંડી ઉડાડી ના દે.
કોકરું ચાલી જઈએ.
હેડો કે યાર,
એ
હેડો કે જલ્દી.
આ રૂમાલ લાવ્યો ને.
કાળબા હેડક લે.
હા,
એ પેલો ભૂત ખાઈ ખાઈને જતો રહે યાર.
અમે તમારી વાત જોઈ રહ્યા તા યાર.
હું કઈ નો આવતો તો લ્યો આ
ચપ્પુ લાયા? ચપ્પુ
ચપ્પુ લાયા છીએ યાર.
ચપ્પુ, આ બધું આ ભડાકો એ લઈને આવ્યો. લ્યો ખાલી
કરજો ભડાકો કરજો.
ઊભા રાખો.
ભડાકો જોઈ લીધો.
હા હા, શેક ની.
આ ભૂત ભૂત કરવા આવ્યો.
અલે હેડો કી એ કેટલા લઈને આવશો યાર, અમને બીક લાગે.
લ્યો જલ્દી હો ને. નહીં આટલા આવી ગયું યાર.
એ બે જવું ઓય ઓય, બે જવું ને.
ઓય આગળ બેહીએ થોડા.
અલે આ કોણ આવે?
એ બોલશો તો બોલશો.
આ ભૂત આવ્યું બાપરું.
આ આ નાગા ભૂત નહીં પા હોય, આયો કોક માણસ નક્કી. મોન મોનો ના મોનો, એરું માણસ બધો કાળી ચૌદશ નો બેવાન અંદર જતો રહ્યો હોય અને અત્યારે કોણ બહાર નીકળાય?
હું કરવું આપણે
ચોરી કરી જતા રહ્યો.
ના કે ભોડામ લોટો મેલું.
બરોબર, આપણે જલ્દી વાર સાધી દેડો.
લે ઉભા રહો.
જલ્દી હેડજો. આ આમ તો પણ ના ભૂત ખા
લે બધા આટલો ઉભા થઈ જાઓ, હા. બાર બાર નીકળતા નહીં.
બીક લાગે યાર. ગોળ મેંડન બહાર ના જતા ને ભૂત આવશે પાહુ.
પણ દેખાતું જ નહીં, મીંડું જ ના.
આ લી આ લીટર બાર જતા ને બેજા.
બેજો બેજો બેજો. આ પોણી તો કરો ભુવાજી ને.
આ પાણી.
અલે ભુવો હક પડ્યું, આ પોણી તો બેળો.
અરે ભૂલી ગયો યાર.
ભૂતમાં ભૂતમાં
અગરબત્તી નહીં લા.
એ હવે આ હે
ના આગળમાંથી તો ચાલો યાર.
અલ્યા,
ડફા કરીએ.
હે ભૂત ખાઈ જાય તવન.
આ તો ભૂત આવે યાર.
હું બીવાય તો બે હા.
આ ભુવાજી આવડા મોટા અંગાત છે. એ પાવ ભૂત તો આઈફોન ની લાલચ છે.
લે આવું બધું હું બોલો?
લે બે જા બે જા.
લે આવું બોલો.
કોક બોલો નહીં.
એ બાવલિયા, હા
હલવા બાવળિયા.
લે શું કરવાનું?
હા, આપણે બધું વિધિ કરી નાખ્યું.
હા, ઓમ ક્લીમ ક્લીમ કાળી ચૌદશાય નમઃ.
ઓ કાળુભાઈ, આ એક કોક.
એ બધા ભૂત આવશે યાર. અલે આ ભૂવો યાર, દવા તો ભૂવા ના કરો. મને તો બીક લાગે, હું ના આવતી યાર.
આ શંકક પડ્યું.
આયુ ભૂત આયુ
એ હું પટ્ટી મારું ના.
આયુ.
બેરો તો આર્યું અલે આર્યું. કાળુભાઈ મારી નાખ્યો તે.
અલે કોકો,
હું તો પટ્ટી મારું.
અલે આર્યું હો.
એ હાય આપણે બે પટ્ટી મારી.
આવો બે
નિકુલ બંધ કર. ડબ્બો ખોલો તરત.
哎呦我的妈！
તમારે ભૂવો ના બનો યાર.
યાર ચલો ભૂત આવી ગયો તો યાર.
આ તો ભૂવો કે આ અગર
આ ભુવા ભુવા ના ગણો.
બોલતા નહીં ના તો ગોળી મારી દી હોય.
અગરબત્તી લે. આ હોય યાર, મોટી મોટી ફાળી જો કે યાર.
લે આ દે આમાં ડીચીક ડીચીક કરીને લઈને આયા.
આપણો વને ભૂવો બનાવે જ ખોટો હો પાવ.
અલે આ ભડાકા તો ફૂટતોય નહીં.
હા, આપણે નહીં નખાવી, આ તો
આ લેબુ
આ યાર મેં
પાડો.
અગરબત્તી ના લાતા વાત તો આપણો યાર.
ભૂત કેટલો આવ્યો તો, ત્રણ ચાર ભૂત આવી ગયો તો યાર.
આ લેબુ અગરબત્તી નતા ને તેમાં એમાં તો બોગા પર પણ હા બે બે જો યાર.
આ એરા ભૂત તો ચેડી ચેડી આવી પાઓ.
એ ગોગા પર મેલા દીબો ખુલી જા. હા હા,
કવાચું બે જો યાર. કાલ તો દિવાળી હ. અરે ભુવન નહીં ચાલી પાવ.
તો તમે ના ચાલો, અમારા અંગાત જડો.
ના ચાલી. હા એડો તાન પેલી કાળી ચૌદશે આવતા નહીં.
હા.
Mister Hindustan.